દર વર્ષે હજુ પણ Gujarat ના અમુક ગ્રામ્ય વિસ્તારોમાં અક્ષય તૃતીયા એટલે કે ગામઠી ભાષામાં અખાત્રીજ તરીકેના દિવસે વરસાદનો વરતારો નિહાળવામાં આવે છે. ત્યારે Surendranagar જિલ્લાના સાયલા તાલુકાના સેજકપુર ગામમાં અખાત્રીજના પવિત્ર દિવસે વરસાદનો વરતારો નિહાળવાની અનોખી પરંપરા આજના આધુનિક યુગમાં પણ યથાવત જોવા મળી છે. સેજકપર ગામે વર્ષોથી પ્રજાપતિ સમાજ દ્વારા વરસાદનો વરતારો દર્શાવવામાં આવે છે, જેમાં વહેલી સવારથી જ કુંભાર ભગત દ્વારા નવી માટી લાવીને ચાકડા ઉપર ચાર નાની મટકી એટલે કે કુરડી બનાવવામાં આવે છે, જેને ચાર માસ અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો નામ આપવામાં આવે છે. જેમાં જે માસની મટકી જેટલી ઝડપી ઓગળી જાય છે એ માસમાં વરસાદ સારો થતો હોવાની લોકોમાં માન્યતા છે. સેજકપર ગામે રહેતા કુંભાર જયરામ પ્રજાપતિએ જણાવ્યું હતું કે દાદા પરદાદાના સમયથી વરસાદનો વરતારો દર્શાવવા અને નિહાળવાની પરંપરા ચાલી આવી છે, જેને હજુ સુધી જાળવી રાખવામાં આવી છે, જે ચોક્કસ દાવો ન કરતા ગામ લોકોની માન્યતા પર આધાર રાખે છે.
હાલમાં પણ આ કાયમથી કરતા આવી છીએ અને પરંપરા હજુ પણ કરવી છે. અને મહત્ત્વનું એ છે કે આ એક આપણે શ્રદ્ધા સહેજ બે, બાકી કરતો તો શ્રી હરિ વિષ્ણુ જ તે. આપણે તો એક આ ટુસકાસન કરવી છે અને પ્રમાણ રહેશે એવું ખરું, હાવ એવું નહીં નથી રહેતું, બરાબર. અને ગામ લોકોની શ્રદ્ધા અને માન્યતા હજુ છે અને વિશ્વાસ એવો અમારા ઉપર છે કે જે કુંભાર ભગત જોવે એ સત્ય જ છે. વડવાઓ કાયમ જોતા આવે છે અને આ પંચો બધા આવે છે અને એના પ્રમાણમાં હાલે છે બધું.